તમે એનસી કેસ કરો, જે પીધેલા હોય એના પર કરો, તમે હેલ્મેટવાળા પર કરો, અમને કોઈ વાંધો નથી. પણ જે ખેડૂત ખેતરે પાણી વાળવા જાય, કોઈ જાનમાં જતા હોય, લગ્નમાં ચાંદલો કરવા જતા હોય, છોકરાઓ ભણવા જતા હોય, કોઈ પોતાનું ઘરબાર ચલાવવા માટે મજૂરીએ જતો હોય, એને તમે હાજર રોકીને દંડ કરો એ કઈ રીતના ચાલશે? પોલીસ સવારે મોરચો સંભાળે, સાંજે 5 વાગે આવીને મોરચો સંભાળે અને નર્મદા જિલ્લામાં 20થી 25 જગ્યાએ ચેકપોસ્ટો રૂરલમાં બનાવવામાં આવી છે.
ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ગઈકાલે 3/4/2025ના રોજ Rjpipda Narmda SP કચેરીએ પહોંચ્યા હતા પોલીસની ફરિયાદ કરવા માટે. ત્યાં તેમને રસ્તામાં પોલીસ સાથે બરોબરની જીભાજોડી થઈ હતી અને ડીએસપીને પણ તેમને કહી દીધું હતું કે આંગળી નીચે રાખીને વાત કરો અને મારી ગાડી તમારે રોકવાની નથી. આવું નર્મદા SP કચેરીએ જતા જતા પોલીસ સાથે બરાબરની બોલાચાલી થઈ ગઈ હતી ચૈતર વસાવાની. ચૈતર વસાવાનું કહેવું છે કે બધી પોલીસ નથી ખરાબ, અમુક જ પોલીસ એવી છે કે જે ઈમાનદારીથી નોકરી નથી કરતી, હપ્તા લે છે, ખોટા દંડ લે છે, તો એનાથી આમ મજૂરી કરતા માણસો પણ કંટાળ્યા છે. આગળ આ મામલે ચૈતર વસાવા શું કહે છે? નમસ્કાર, હું છું વારકે, તમે જોઈ રહ્યા છો દો કદમ ન્યૂઝ. ધારાસભ્ય ચૈતર વસાવા શું કહે છે એસપીની મુલાકાત બાદ એ જોઈએ.
ઈમાનદારીથી, જવાબદારીથી પોતાની નિષ્ઠાપૂર્વક એક નોકરી કરે છે અને બીજા પોલીસ અધિકારીઓ એવા હોય છે પગાર સરકારનો લે છે અને અહીંના બેફામ બનેલા બુટલેગરો, જમીન માફિયાઓ, રેતી માફિયાઓ જેવા લોકો સાથે સાંઠગાંઠ કરીને જમીનોના સોદામાં પડીને અહીં દંડ ઉઘરાવવામાં આવે છે. નર્મદા જિલ્લો અતિ પછાત જિલ્લો છે. આ વિસ્તારના લોકો રૂરલ એટલે કે ગ્રામ્ય વિસ્તારમાં રહે છે અને મોટે ભાગની વસ્તી આદિવાસીઓની છે. ત્યારે દેવમોગરા યાહમોગી માતાના દર્શનાર્થે આવનારા ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશના લોકોને જે પીયુસી, લાયસન્સ એવા નામે જે દંડ ફટકારવામાં આવે છે, મહિનાના કરોડોમાં દંડ લેવામાં આવે છે. એક બાજુ સરકાર મોંઘવારી દિવસે ને દિવસે વધે છે, લોકો પર રોજગાર નથી અને નર્મદા જિલ્લામાં દર મહિને કરોડોના જે દંડ ઉઘરાવવામાં આવે છે એની સામેનો અમારો વિરોધ છે. તમે એનસી કેસ કરો, જે પીધેલા હોય એના પર કરો, તમે હેલ્મેટવાળા પર કરો, અમને કોઈ વાંધો નથી. પણ જે ખેડૂત ખેતરે પાણી વાળવા જાય, કોઈ જાનમાં જતા હોય, લગ્નમાં ચાંદલો કરવા જતા હોય, છોકરાઓ ભણવા જતા હોય, કોઈ પોતાનું ઘરબાર ચલાવવા માટે મજૂરીએ જતો હોય, એને તમે હાજર રોકીને દંડ કરો એ કઈ રીતના ચાલશે? પોલીસ સવારે મોરચો સંભાળે, સાંજે 5 વાગે આવીને મોરચો સંભાળે અને નર્મદા જિલ્લામાં 20થી 25 જગ્યાએ ચેકપોસ્ટો રૂરલમાં બનાવવામાં આવી છે. ત્યારે અમે પોલીસ અધિક્ષકને ધ્યાન દોર્યું છે કે નર્મદાની જનતા ત્રાહિમામ પોકારી ઉઠી છે, લોકો પર એક બાજુ રોજગાર નથી અને મોંઘવારી એટલી બધી છે અને તમે કરોડોમાં દંડ ઉઘરાવો એની સામેનો અમારો વિરોધ છે.
ત્યારે જો પોલીસ, નર્મદા પોલીસ આવનારા દિવસોમાં જે ગેરકાયદેસર રીતે ગેરકાયદેસર ચેકપોસ્ટો ઊભા કરીને દંડો ઉઘરાવે છે, એમાં ખેડૂત, મજદૂર, અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અને જે કંઈ લોકો છે જેમને એમાંથી નહીં છુટકારો આપે તો અમે ચોક્કસ આવનારા દિવસોમાં ઉગ્ર આંદોલન કરીશું. સાથે સાથે અમારી સાથે ઉમરવાના વડીલો આવ્યા છે. એમણે તારીખ 31/3/2025ના રોજ, એટલે કે 2 દિવસ પહેલાં, ત્યાં ગેરકાયદેસર માટી ખનન ચાલતું હતું એ અટકાવવા માટે એમણે 4 ટ્રકો અને એક પોકલેન પોલીસને સોંપી. પોલીસે રાતોરાત એને છોડી દીધા. તો શું એવું થયું કે પોલીસે રાતોરાત છોડી દીધા? એટલે આવા ગેરકાયદેસર જે કન્સ્ટ્રક્શન કંપની જે માટી ખોદી છે 18 કરોડની, એના પર પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. ઇન્દ્રાણા વિયર ડેમની નીચેથી એમણે જે મટીરિયલ ઉઠાવ્યું છે એમની પણ માપણી કરીને દંડ ફટકારવામાં આવે એવી અમે બધા માંગ કરીએ છીએ.
ખાસ કરીને સાહેબ જોડે વાત થઈ તમારી, શું ચર્ચા થઈ?
અમે એસપી સાહેબને એક એક મુદ્દે ચર્ચા કરી છે. અમને નર્મદા જિલ્લો આજે પોલીસની કામગીરી શું છે ભાઈ? શાંતિ, સલામતી, સુરક્ષા અને કાયદો વ્યવસ્થા જળાવવાની. આ તો પોલીસ તૂટી પડી છે, ગરીબ લોકોને ટાર્ગેટ કરે છે, શોષણ કરે છે. એટલે મેં કીધું બધી પોલીસ એવી નથી, ઈમાનદારીથી બી કેટલાક લોકો, પણ અમુક અધિકારીઓને રાતોરાત લાખોપતિ બનવું છે એવા લોકો બધી આવી કામગીરીઓ કરે છે. અને અમે જ્યારે પણ એમને વાત કરીએ એટલે કહે છે કે ઉપરથી સરકારનો આદેશ છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના તાઇફાઓ કરવા માટે નર્મદાના લોકો પર આ દંડ ઉઘરાવતા હશે એવું મને સ્પષ્ટ લાગે છે.